નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડ તાલુકાના રણેચી ગામથી. રણેચી ગામમાં લગ્નના વરઘોડામાં બબાલની ઘટના સામે આવી છે. અગમ્ય કારણોસર લગ્નના વરઘોડામાં બબાલ થતા ટોળાનો મહિલાઓ પર હુમલો. હુમલાની ઘટનામાં ચાર મહિલાઓ ઈજાગ્રસ્ત થઈ છે. વરઘોડામાં મહિલાઓ અને બાળકોને માર મારવામાં આવતા ચકચાર મચી. મહિલાઓને મારી દાગીના લૂંટી લેવાના આક્ષેપ સામે આવ્યા છે. બાયડ પોલીસ ઘટના સ્થળે પહોંચી સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે.
મારું નામ પ્રિયંકાબેન હિતેશભાઈ પટેલ છે. હું મારા નણંદના મેરે છોકરાના મેરેજમાં ગઈ હતી, તો ત્યાં ગાડી છે તો મારા આદમી બધા દારૂ પીને પછી મને પેલા ધક્કો માર્યો. પછી હું કંઈક બોલવા ગઈ કે મને ધક્કો કેમ મારે? પછી મને સુના રસ્તા પર જંગલમાં ખેતરમાં લઈ ગયા અને પછી મને બધા જ બધા ભેગા થઈને મને બહુ માર્યું છે.
દાગીના કરાવી લીધા છે.
મારા દાગીના વાગીના બધું લઈ લીધું છે. એમાં મારા ત્રણ ચાર જેઠ છે, ત્રણ જેઠ છે, મારા હસબન્ડ છે ને એમના છોકરાઓ છે ત્રણ. બધા ભેગા થઈને મને બહુ જ માર્યું છે.
મારી બહેનો મારી છે.
મારી બહેનો પછી મને બચાવવા આવી હતી તો મારી બહેનોને, મારી મમ્મીને, મારા ત્રણ બહેનોને બધાને ભેગા થઈને બધે માર્યું છે. એમાં સાઠ સિત્તેર જણા હતા મારવામાં.
આખું રાણી કાલે.
આખું રણેચી અડધું હતું ને ગાબટ અડધું હતું મારવામાં, અને બહુ માર્યું છે. મને ધમકી આપે છે બરોબર નહીં હવે.
મારું નામ સુમનબેન અમિતભાઈ પટેલ છે. હું ઇન્દ્રાન રહું છું. દેવ મારી બેનને મારતા જોયા, અમે બધા બચાવવા ગયા. મારી નાની બેન બોલી તો એને એના એની બેનનો જેઠ છે એ ફરી વળે મારવા. પછી અમે એને બચાવવા ગયા તો એને જેઠના મન બધા બધા ફરી વળ્યા મને મારવા. મારા મંગળસૂત્ર, દોરો બધું તોડી લીધું. બાલ બાલ પકડીને એના જેઠના છોકરાઓ, એને દેરોણીના દેરો બધાએ મને બહુ માર્યા અને જે કાઢી મેલ્યા તો મારા છોકરાઓને બી માર્યા.